નમસ્કાર ખેડૂત મિત્રો, khedut khabar યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, જો ખેડૂતોને મળશે માહિતી તો ખેડૂતો કરશે પ્રગતિ, એ સૂત્ર સાથે જે તારીખ 9/1/2024ને મંગળવારે આપણે જોવાના છીએ જામનગર અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના તમામ પાકોના તાજા બજાર ભાવ. એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલનું બટન દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલ પર આવતા દરરોજે દરરોજના તાજા સમાચાર જેવા કે હવામાન વિભાગની માહિતી, માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ અને ખેડૂતલક્ષી વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહે. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં જોઈએ જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો જામનગરમાં આજે રાયડો 855થી 974 રૂપિયા, લસણ 1800થી 4000 રૂપિયા, જીરું 5200થી 5680 રૂપિયા, અજમો 2205થી 5350 રૂપિયા, ધાણા 990થી 1340 રૂપિયા, કપાસ 1020થી 1495 રૂપિયા, બાજરો 400થી 475 રૂપિયા, ઘઉં 450થી 563 રૂપિયા, અડદ 1000થી 1255 રૂપિયા, તુવેર 1000થી 1710 રૂપિયા. તો આ હતા જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, હવે જોઈએ ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ગોંડલમાં આજે મગ 1101થી 1831 રૂપિયા, ચણા 900થી 1126 રૂપિયા, વાલ 821થી 1941 રૂપિયા, ચોળા 1851થી 3031 રૂપિયા, સોયાબીન 801થી 901 રૂપિયા, મગફળી જાડી 811થી 1441 રૂપિયા, ચણા સફેદ 1000થી 2026 રૂપિયા, તલ 2200થી 3171 રૂપિયા, ધાણી 1000થી 1651 રૂપિયા, ડુંગળી સફેદ 201થી 281 રૂપિયા, રાઈ 1341થી 1341 રૂપિયા, મેથી 881થી 1091 રૂપિયા, સુવાદાણા 1761થી 1761 રૂપિયા, સૂરજમુખી 641થી 641 રૂપિયા, મરચા 951થી 4251 રૂપિયા, લસણ સૂકું 2801થી 4091 રૂપિયા, ડુંગળી લાલ 71થી 381 રૂપિયા, અડદ 1251થી 1811 રૂપિયા, મઠ 1011થી 1041 રૂપિયા, તુવેર 1181થી 1991 રૂપિયા, એરંડા 1086થી 1146 રૂપિયા, જીરું 3401થી 6301 રૂપિયા, કલંજી 1000થી 3201 રૂપિયા, વરિયાળી 1311થી 1311 રૂપિયા, ધાણા 951થી 1451 રૂપિયા, કપાસ બીટી 1001થી 1466 રૂપિયા, ઘઉં લોકવન 510થી 622 રૂપિયા, ઘઉં ટુકડા 550થી 724 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1456 રૂપિયા, સિંગફાડિયા 1061થી 1721 રૂપિયા. તો આ હતા ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આભાર.